જય માતાજી. આજે પ્રોટીનથી ભરપૂર એવું આપણે કઠોળનું પ્રીમિક્સ બનાવશું સૂપ બનાવવા માટે. તો એની માટે મેં જે બી આપણા ઘરમાં કઠોળ હોય એ લઈ લેવાના. મેં જેટલા હતા એટલા લઈ લીધા છે. એમાં છે તુવેરની કોરી દાળ, મોયા વગરની છે, ચોખા, મગ, મગની દાળ, મસૂર દાળ, અડદની દાળ અને કંઈ ના હોય તો ખાલી મિક્સ દાળ લઈ લો ને તો પણ ચાલે. તો આપણે હવે એને શેકી લઈએ. બધું બબે ચમચી જ લીધું છે, એટલે મોટું તાસલું નથી લીધું. વઘારિયામાં આપણે એને શેકી લઈશું અને ફટાફટ શેકાઈ જશે, એક મિનિટ પણ નહીં લાગે. કે વઘારિયું પણ થોડું પાતળું છે એટલે ફટાફટ થઈ જશે. આવી રીતે આપણે બધા જ કઠોળ શેકી લેવાના છે. મગની દાળ લઈ લીધી, મસૂરની દાળ છે, બધા જ આપણે શેકી લઈશું વારાફરતી. જો આવી રીતે સતત હલાવતા જવાનું. અડદની દાળ લઈ લીધી છે, ચણાની દાળ અને તુવેરની, પણ તુવેરની મોયલી ના લેતા, કોરી હોય એવી જ લેવાની. હવે આપણે ખડા મસાલા લઈ લઈએ. એમાં આખા લાલ મરચાં ચારથી પાંચ લેવાના અને થોડા તજ લેવાના છે અને લવિંગ અને મરી, આખા મરી, એ બધું શેકી લેવાનું. પણ મરચાં બળી ના જાય એનું ધ્યાન રાખજો, નહીં તો કડવાશ લાગશે એની જ્યારે પીવો ને સૂપ ત્યારે. હવે આ એકદમ ઠંડુ થાય એટલે આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું અને એકદમ થોડું થોડું જ નાખવાનું છે, બે ચમચી જેટલું. એકદમ ઠંડુ થઈ જવા દેવાનું. હવે હું તમને બતાવું કે હું કેટલું લઉં છું. જુઓ, એકદમ થોડું થોડું લેવાનું તો સરખું પીસાશે અને એકદમ પાવડર પણ નથી કરવાનો, થોડું કકરો હશે તો સારું લાગશે. આ રીતે થોડો કકરો છે, કરવો હોય તો કરી શકાય, પણ આવો જ રાખવાનો આપણે. જો આવી રીતે બધું દળી લેવાનું. અને હવે એને કેમ બનાવવું એ પણ હું તમને શીખવાડીશ. આની અંદર આપણે થોડુંક મસાલો નાખી દઈએ. એની માટે મસાલામાં કંઈ વધારે આપણે એમાં નાખવાની જરૂર નહીં પડે. સંચર પાવડર છે અને બાદિયા પાવડર હું દળેલો તૈયાર રાખું છું, એટલે ના હોય તો આપણે એની અંદર સાથે શેકી લેવાનું આખું બાદિયુંને, પછી નાખવાનું, થોડું મીઠું નાખી દેવાનું. મરચાં સાથે બાદિયા શેકી લો તો પણ ચાલે, પણ હું પાવડર રાખું છું કાયમ. હવે આપણે પહેલાં એક ચમચી પાણી નાખી દઈએ, સોરી એક વાટકી. થોડી વાર ગરમ થાય પછી આપણે બીજી વાટકી પાણી નાખીશું. ગરમ થવા દઈએ થોડું.
અને એક ચમચી ભરીને આ પાવડર નાખવાનો છે કઠોળનો. અને હવે બીજી એક ચમ વાટકી ભરી અને પાણી નાખી દઈશું. એક ચમચીની અંદર તમે બે વાટકી સૂપ કરી શકો. બસ એકાદ મિનિટ જેટલું જ એને ગરમ કરવાનું છે, થોડું ઉકળી જાય એવું. જો આ રીતે. હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તેની માટે મેં ઘી મૂક્યું છે. હવે આની અંદર હું લસણની કટકી નાખતા ભૂલી ગઈ છું, તમને ભાવતી હોય તો નાખવાની, બહુ સરસ લાગે છે. તો ઘી ગરમ થઈ જાય એટલે એમાં જીરું નાખી દેવાનું, લીમડાના પાન અને લીલા મરચાંના કટકા. આ ટાઈમ ઉપર તમારે લસણની કઢી પણ નાખી દેવાની અને સરસ એની અંદર થોડીક હળદર નાખવાની અને એને વઘાર સૂપની અંદર નાખી દઈશું. તો આપણો સૂપ તૈયાર છે. અને જ્યારે આપણે એને પીવાનો હોય એ વખતે જ છેલ્લે લીંબુ નાખવાનું, તો અત્યારે નહીં નાખીએ આપણે, છેલ્લે નાખીશું લીંબુ. એક બાઉલમાં કાઢી અને એની ઉપર થોડો મરી પાવડર નાખી દેવાનો અને લીલા ધાણા. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને બીજી વાર આપણે કદાચ ઠંડુ થઈ જાય તો ગરમ કરવાની જરૂર પડે છે, એટલા માટે આપણે લીંબુ છેલ્લે નાખવાનું જ્યારે પીવું હોય ત્યારે. તો થોડું લીંબુ નીચવી દઈશું ઉપર. વિડીયો કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.